આજે તો ગુરુ પૂર્ણિમા હતી એટલે યતરાજ એમને સ્કૂલે પીળા કપડાં પહેરીને જવાનું હતું, તો યતરાજ સ્કૂલે ગયો. મારે કામ પૂરું થયું ત્યાં યતરાજ સ્કૂલેથી આવતો રહ્યો હતો. યતરાજ અમે બે ત્રણ દિવસ દેશમાં ગયા હતા, તો એને જેટલું હોમવર્ક બાકી હતું એ બધુંય આજે પૂરું કરવાનું હતું, એટલે મેં યતરાજને હોમવર્ક કરવા બેહાડી દીધો. અને મારે તો યતરાજના સ્કૂલમાંથી નવી લેસન ડાયરી આવી હતી, એમાં બધી ડિટેલ ભરવાની હતી, એટલે હું લેસન ડાયરી લઈ અને બેસી ગઈ બધી ડિટેલ ભરવા માટે. બધી ડિટેલ લખવાની પૂરી થઈ ગઈ એટલે મારો, યતરાજનો અને જયદીપનો ત્રણેયનો ફોટો હતો એ ફોટા ચોંટાડવાના હતા. અને આ ભાઈને તો હોમવર્ક નહોતું કરવું એટલે બેઠા બેઠા નાટક કરતા હતા. મારે ફોટા ચોંટાડવાનું કામ થઈ ગયું અને યતરાજને હોમવર્ક પૂરું થયું એટલે મારે થોડીક વસ્તુ લેવા બહાર જવાનું હતું, એટલે હું થઈ ગઈ તૈયાર અને પછી બેસી ગઈ રિક્ષામાં. થોડીક જ વારમાં હું બધી વસ્તુ લઈ અને આવતી રહી ઘરે. હું હજી તો આઘી પાછી થઈ એટલી વારમાં વેફર ચોકલેટ હું લાવી હતી એ યતરાજ અને જયદીપ બંને થઈ અને પૂરી કરી નાખી હતી. અને હું કોલગેટ નહોતી તો કોલગેટ લાવી હતી અને નાવાના સાબુ લાવી હતી અને થોડો ઘણો નાસ્તો લાવી હતી અને કપડાં ધોવાના સાબુ ખૂટી રહ્યા હતા તો એ લાવી હતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો.